જય માતાજી બધાને, શુભ સવાર. વાગી રહ્યા છે 8:30 અને આજે છે શનિવાર. તો આજે આપણે સ્કૂલે જઈ રહ્યા છે. તમને બધાને થોડું અજીબ લાગતું હશે કેમ કે અમે શનિવારે જતા નથી, પણ કાલે ગયા નતા અને આજે અમને રમવાની રજા મળશે 12મા વાળાને. 12મા વાળાને મળે ક્યારે? તો જઈએ છીએ. તો તૈયાર થઈ ગઈ છું હું. પહેલાં વ્લોગમાં તમે જોયો છે, વરસાદ હતું બપોર પછી સારો આવ્યો, પછી બંધ થઈ ગયો હતો અને પછી છે ને સાંજે એક ફૂલ, મતલબ થોડી વાર માટે હતું, એકદમ એટલું ઝડપથી હતું ને બધું પાણી પાણી કરી નાખ્યું થોડીક વારમાં. આછા બધું ભરાઈ ગયું હતું કપાસમાં પાણી. મેં થોડુંક વિડીયો ઉતાર્યું છે, તમે જોજો. પછી હું આજે બપોરે આવીશ, પછી બ્લોગ કન્ટિન્યુ કરશું, તમે જોઈ. અચાનક જ આટલો વરસાદ, જો તો ખરા. થઈ ગયો. એક વાદળ જ હતું તો એટલું ખતરનાક, એટલું ખતરનાક વાદળ. થોડી વારમાં પાણી પાણી. હા સાહેબ, જબર પાણી હો. ત્યારે બપોરે વરસાદ હતો ને એટલો તકડો નહીં હતો. તો આપણે સ્કૂલથી આવી ગયા છે ને આજે વરસાદ જો પાછું ગમઘોળી નાખ્યો. આપણે તો સ્કૂલમાં હતા તો વરસાદ બંધ થઈ ગયો છે. હવે પાછું ઓલી બાજુ છે વરસાદ, બહુ વરસાદ આજે પાછો. પવન પણ હતો સાથે, તો કપાસ આમ બધું વળી ગયા છે 4 અને છે ને વરસાદ તો બંધ થઈ ગયો. આપણે આવ્યા ત્યારે સ્કૂલે હતા ને ત્યારે બહુ જોરદાર. હવે તો પાણી સુકાઈ ગયું. જો કપાસ આમ આડા થઈ ગયા, બતાવું તમને. જો દેખાય થોડા, જો દેખાય થોડાક વળી ગયા આ બાજુ, આ સાઈડ, કેમ કે આમથી પવન આવતો હતો આ બાજુથી થોડુંક છે. બાકી બધા કહે છે ખાતર ને દવા ને આપી દો. હમણાં છે ને વરસાદનું કાંઈ નક્કી નહીં, છાંટીએ દવા ને પછી ઉપરથી વરસાદ પડે તો બધું ધોવાઈ જાય, એના કરતાં હમણાં રહેવા દે. હવે તો કચ્છમાં જોર ઘટશે વરસાદનું, એવું આગાહી કરે છે કે હવે ઘટશે કચ્છમાં જોર વરસાદ. વાદળા દોડે જો દેખાય. સવારના ભાગમાં છે ને ગરમી બહુ હોય છે એટલે વરસાદ પડે છે. હવે તો પવન લાગે છે મસ્ત ઠંડો ઠંડો એકદમ. હવે કદાચ નહીં આવે, કંઈ નક્કી ન કહેવાય. સવારના ભાગમાં ગરમી બહુ પકડી લે, ગરમી પકડી લે ને બપોરના આવી જાય વરસાદ. બપોર પછી તો નહીં, બપોરે પહોંચી આવે.
આ ઢાળિયામાંથી જો કાલે પાણી તોડી નાખ્યું હતું, આજે નીકળી ગયું છે. આજે ભરાણું નહીં, આ હજી નથી તોડ્યા લગભગ, એટલે પાણી ભરાઈ જ પડ્યો છે. કાલે આમાંથી કાઢ્યું હતું, પણ હવે પાછો આજે આવ્યો તો હજી ભરાઈ ગયા બધા. આપણે જોઈએ, આપણે જે કેરીઓ આવી છે ને, ઉગી છે કે નહીં. હજી તો નહીં ઉગી હશે, 2-3 દિવસ જ થયા છે એટલે પાણી ભરેલા છે. જ્યાં જોઈએ તે પાણી પાણી. જો અહીંયા એક અહીંયા વાવી છે, એક અહીંયા છે, હજી નથી નીકળી. એક અહીંયા છે, નીકળી નથી. જો અહીંયા કંટોલાની વેલ પણ છે, મેં તમને બતાવી હતી બ્લોગમાં. નથી, ક્યાંય નથી ઉગ્યા હજી. જો અહીંયા છે અને ત્યાં છે, આટલી છે, નથી હજી છે નહીં, નહીં ઉગશે લગભગ તો, કેમ કે છે ને એમ જ પડી હતી. પછી મેં મોડેથી વાવેલી તો ઓલો દવાને એવું કાંઈ કર્યું નહીં, બધું પડી હતી તો પછી મેં કીધું નાખી દઉં ને. ગયા વર્ષના કપાસનું ઉગી ગયું છે. જો આ પણ આવી ગયા છે. અહીંયા તો ક્યાંક નીચે ખુલેલું દેખાતું હતું કપાસ. આરું જો, આ ગયા વર્ષનું છે, એક ઉગી ગયું છે અહીંયા જો. બાકી તો બધા નાના નાના છે. અહીંયા એક ગયા વર્ષનું છે. અને આ રહ્યો જામફળનું ઝાડ, હવે થોડોક મોટો થયો એમ લાગે. હમણાં હું હોમવર્ક કરતી હતી ને, હમણાં જો અહીંયા આ છે ને નળિયું છે, જો આ દેખાય, નીચે પણ પડ્યું છે, અહીંયા પણ પડ્યું, ઉપરથી જો તૂટ્યું છે નળિયું એક, ખબર નથી પડતી અહીંયા ક્યાંથી નીકળ્યા છે. આ જો અહીંયાથી અહીંયા જો આવું થઈ ગયું. હવે સાફ કરવું પડશે આ પાછું. આવું છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધા જય માતાજી.